સુરત મહાનગરપાલિકા આરોગ્ય વિભાગના દરોડા. શહેરના અલગ અલગ મસાલાના વેપારીઓના ત્યાં દરોડાની કાર્યવાહી. આગામી તહેવારોને ધ્યાનમાં રાખી તપાસ. અલગ અલગ વેપારીઓના ત્યાંથી ફરાળના નમૂના લેવામાં આવ્યા. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓના ત્યાં તપાસ. હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત ફરાળના વેચાણ સામે પાલિકાની તપાસ.
જી, આપનું નામ?
DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આજરોજ આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબશ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જે ફરાળી વસ્તુઓ, ફરાળી ખાદ્ય પદાર્થો બનાવતી હોય તથા વેચાણ કરતી હોય તે સંસ્થાઓની તપાસ કરી આ ચાલુ શ્રાવણ માસના તહેવારમાં ફરાળી વાનગીઓનો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય, જે ફરાળી ખાદ્ય પદાર્થોનો નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. આ સદર કામગીરી દરમિયાન ફરાળી વસ્તુઓ જેવી કે રાજગરાના લોટ, સિંગોડાના લોટ, મોરૈયો, સાબુદાણા વગેરેના નમૂના લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા પ્રતિ મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.